નમસ્કાર બાળ દોસ્તો, હાલ આપણે સૌ કોવિડ-19ની મહામારીમાંથી પસાર થઈ રહ્યા છીએ, ત્યારે આપણે ખાસ હું કહું એ ત્રણ બાબતોને ધ્યાનમાં રાખવાની છે. આપણે બધાએ સૌ પ્રથમ માસ્ક પહેરી રાખવાનું છે. બીજું કે આપણે જ્યારે બહારથી આવીએ કે ઘરમાં કોઈ ચીજ વસ્તુને અડીએ ત્યારે વારંવાર સાબુથી હાથ ધોવાના છે અથવા તો સેનિટાઈઝરથી હાથ સાફ કરવાના છે, તથા આપણે કોઈ પણ જાહેર જગ્યાએ ટોળામાં એકઠા થવાનું નથી, એટલે કે આપણે સોશિયલ ડિસ્ટન્સના નિયમોનું પાલન કરવાનું છે. તો બાળ દોસ્તો, આ બાબતોનું આપણે સૌ ધ્યાન રાખીશું ને? સરસ, ખૂબ સરસ. બાળ દોસ્તો, આજે હું તમને ધોરણ 7માં ભણતા વિશાલની એક વાત કહીશ. વિશાલના દાદા દાદી આજે તેના શહેરમાં તેના ઘરે આવવાના હતા. જ્યારથી વિશાલે આ વાત સાંભળી હતી ત્યારથી તે ખૂબ ઉત્સાહમાં હતો. તમે પણ જ્યારે તમારા દાદા દાદી આવવાના હોય ત્યારે કેવા આનંદમાં હોવ છો? હોવ છો ને? સરસ. એવી જ રીતે આજે વિશાલ પણ બસ સ્ટેન્ડે દાદા દાદીને લેવા ખૂબ જ ઉતાવળો થયો હતો. તે ઝડપથી દોડીને બસ સ્ટેન્ડે પહોંચી ગયો. થોડી જ વારમાં તેના દાદા દાદી આવી પહોંચ્યા. તેના દાદીએ પૂછ્યું, તેના શ્વાસ આટલા ઝડપથી કેમ થાય છે? વિશાલે જવાબ આપ્યો કે તે આખા રસ્તામાં દોડીને આવ્યો છે. દાદા દાદી અને વિશાલ ત્રણેય ઘરે પહોંચ્યા, પરંતુ આખા રસ્તા દરમિયાન વિશાલના મનમાં સતત એક પ્રશ્ન થયા કરતો હતો કે ઝડપથી દોડવાથી શ્વાસ કેમ ફૂલાઈ જાય છે, શ્વાસ કેમ ઝડપી લેવાય છે? તો વિશાલના આ પ્રશ્નના જવાબમાં આપણો પણ એક પ્રશ્નનો જવાબ મળી રહે તેમ છે કે આપણે શ્વાસ કેમ લઈએ છીએ? શું બાળ દોસ્તો, તમે જાણો છો આપણે શ્વાસ શા માટે લઈએ છીએ? હા, ખૂબ સરસ. આપણે લોકો જીવન જીવવા માટે, જીવી રહેવા માટે શ્વાસ લઈએ છીએ. શ્વાસમાં આપણે પ્રાણવાયુ કે જે આપણને જીવિત રાખે છે તે ઓક્સિજન લઈએ છીએ. તો બાળ દોસ્તો, આજે આપણે આવું જ શ્વાસ વિશે, મનુષ્યમાં શ્વસન વિશે ભણીશું.
શ્વાસોચ્છ્વાસ એ શ્વસનનો એક ભાગ છે. ચાલો આ પ્રકરણમાં આપણે શ્વસન વિશે શીખીએ. બાળ દોસ્તો, આપણે શ્વસન શા માટે કરીએ છીએ? આપણે જોયું કે આપણે શ્વસન જીવતા રહેવા માટે કરીએ છીએ. પ્રકરણ 2માં સજીવોમાં પોષણમાં આપણે શીખી ગયા કે દરેક સજીવ સૂક્ષ્મદર્શી એકમોનો બનેલો છે. આ સૂક્ષ્મદર્શી એકમ એટલે જ કોષ. કોષ એ માનવ શરીરનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. એટલે કે આપણા શરીરની રચના માટે અને દરેક ક્રિયા માટે કોષ એ પાયાનો જરૂરી એકમ છે. કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. એટલે કે કોષ એ સજીવ શરીરની રચના માટે તથા ક્રિયા માટે જરૂરી એવો પાયાનો એકમ છે. આપણે સૌ આકૃતિમાં કોષની રચના જોઈ રહ્યા છીએ, જેમાં માનવ શરીરના ગાલના કોષ બતાવેલા છે. કોષ કેન્દ્ર છે, કોષરસ છે, કોષ કેન્દ્ર પટલ છે અને કોષરસ પટલ છે. કોષની રચના વિશે આપણે સૌ જાણીએ છીએ. સજીવનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે. એટલે કે ચોક્કસ પ્રકારના કાર્યો કરવા માટે આપણા શરીરમાં ચોક્કસ પ્રકારના કોષો હોય છે. આપણા શરીરમાં થતી ક્રિયાઓ જેવી કે પાચન, પરિવહન, ઉત્સર્જન, પ્રજનન વિવિધ કાર્યો કરવા માટે તેને અનુરૂપ વિવિધ પ્રકારના કોષો આવેલા હોય છે. આ બધી ક્રિયાઓ માટે જ્યારે કોષ કાર્ય કરે છે ત્યારે તેને શક્તિની પણ જરૂર પડે છે. તો બાળ દોસ્તો, કોષને કાર્ય કરવા માટેની શક્તિ ક્યાંથી આવે છે? આપણને શક્તિ ક્યાંથી મળે છે? હા, તમારો જવાબ સાચો છે. આપણને કાર્ય કરવા માટેની શક્તિ ખોરાકમાંથી મળે છે. કોષો પણ કાર્ય કરવાની શક્તિ ખોરાકમાંથી પ્રાપ્ત કરે છે. આપણે ઉઠીએ, બેસીએ, સૂતી વખતે કે ભણતી વખતે પણ શક્તિની જરૂર પડે છે. આ શક્તિ આપણને ખોરાકમાંથી મળે છે. આપણે જે ખોરાક લઈએ છીએ એ ખોરાકમાં સંગ્રહિત ઉર્જા હોય છે. આપણે જે ખોરાક લઈએ છીએ તે ખોરાકમાં જે સંગ્રહિત ઉર્જા હોય છે તે શ્વસન દરમિયાન છૂટી પડે છે. હા, હવે તમે બધા સમજ્યા હશો કે સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા માટે શ્વસન કરે છે. બાળ દોસ્તો, આપણને ઉર્જા ખોરાકમાંથી જ મળે છે, તો આપણે શ્વસન શા માટે કરીએ છીએ? ચાલો હું તમને સમજાવું. આપણે જે ખોરાક લઈએ છીએ તે ખોરાકમાં સંગ્રહિત ઉર્જા હોય છે.
આપણે જ્યારે શ્વસન કરીએ છીએ ત્યારે આ સંગ્રહિત ઉર્જામાંથી શક્તિ છૂટી પડે છે, જે શક્તિ આપણે કાર્ય કરવામાં ઉપયોગ કરીએ છીએ. હવે તમે સમજ્યા હશો કે તમારા માતા પિતા શા માટે તમને ખોરાક નિયમિતપણે લેવાનું કહે છે. આપણે જે ખોરાક લઈએ છીએ તેમાં રહેલી ઉર્જા શ્વસન દરમિયાન છૂટી પડે છે. હવે તમે સમજ્યા કે બધા સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા માટે શ્વસન કરે છે. શ્વસન એ શ્વાસોશ્વાસની ક્રિયા છે. શ્વસનમાં આપણે શ્વાસ લઈએ છીએ અને ઉચ્છ્વાસ બહાર કાઢીએ છીએ. શ્વાસમાં આપણે શ્વસન અંગો દ્વારા હવા અંદર લઈએ છીએ. બાળ દોસ્તો, હવામાં શું હોય? ઘણા બધા વાયુઓ હોય, પણ જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણા શરીરના કોષો સુધી ઓક્સિજન પહોંચે છે તથા આપણે જ્યારે શ્વાસ બહાર કાઢીએ છીએ, જેને ઉચ્છ્વાસ કહેવાય, તેમાં આપણે શરીરમાં ઓક્સિજનનો ઉપયોગ કરી લીધા પછી જે પ્રક્રિયા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડ્યો હોય છે એને આપણે ઉચ્છ્વાસમાં બહાર કાઢીએ છીએ. આખી પ્રક્રિયા આપણે વિગતે સમજીશું. ચલો હું તમને કોષીય શ્વસન સમજાવું. કોષીય શ્વસન, આપણે શ્વાસમાં જે ઓક્સિજન લઈએ છીએ તે આપણા શરીરમાં વિવિધ ભાગોના કોષોમાં પહોંચે છે, જે ખોરાકને તોડવામાં મદદ કરે છે, એટલે કે ખોરાકમાં રહેલી સંગ્રહિત ઉર્જાનું વિઘટન કરે છે. કોષમાં ખોરાકના કણોને તોડીને ઉર્જા મુક્ત થાય છે. આ આખી પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. બાળ દોસ્તો, કોષીય શ્વસનના બે પ્રકાર છે. ચાલો આપણે સમજીએ. કોષીય શ્વસન. કોષીય શ્વસનના બે પ્રકાર છે. એમાં પહેલું છે જારક શ્વસન તથા બીજો પ્રકાર છે અજારક શ્વસન. જારક શ્વસન એ ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે. તથા અજારક શ્વસન એ ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે.
બાળ દોસ્તો, ઓક્સિજનને O2 પણ કહેવાય છે, એટલે વિજ્ઞાનની ભાષામાં આપણે લખવું હોય તો તેને O2 એમ લખાય. તે તમે જોયું ને? સરસ. કોષમાં ખોરાકનું એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનની હાજરીમાં વિઘટન થઈને જ્યારે કાર્બન ડાયોક્સાઇડ, શક્તિ અને પાણીમાં રૂપાંતર થાય ત્યારે તેને જારક શ્વસન થયું કહેવાય. ચાલો આપણે એને સૂત્ર સ્વરૂપે સમજીએ. જારક શ્વસન. જુઓ બાળ દોસ્તો, અહીં આપણે જારક શ્વસનને સમીકરણ દ્વારા સમજીએ. ગ્લુકોઝનું જ્યારે ઓક્સિજનની હાજરીમાં વિઘટન થાય છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ, શક્તિ એટલે કે ઉર્જા છૂટા પડે છે. આ ક્રિયા ક્યાં થશે? આપણા કોષોમાં. એટલે કે કોષમાં ખોરાકનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં વિઘટન થાય છે, તેને જારક શ્વસન કહેવાય છે. કેટલાક સજીવોમાં ખોરાક ઓક્સિજનની ગેરહાજરીમાં પણ તૂટે છે, તેને અજારક શ્વસન કહે છે. એટલે કે કેટલાક સજીવો ઓક્સિજનની ગેરહાજરીમાં શ્વસન કરીને જીવી શકે છે, તેને અજારક જીવીઓ કહે છે. અજારક શ્વસન દરમિયાન ખોરાક એટલે કે ગ્લુકોઝનું કાર્બન ડાયોક્સાઇડ અને આલ્કોહોલમાં કેવી રીતે રૂપાંતર થાય છે, ચાલો આપણે સમજીએ. અજારક શ્વસન. ખોરાક ઓક્સિજનની મદદ વિના પણ તૂટે છે, એટલે કે ખોરાક ઓક્સિજનની મદદ વિના પણ વિઘટન પામે છે. ખોરાકનું એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનની ગેરહાજરીમાં જ્યારે વિઘટન થાય છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને આલ્કોહોલ છૂટા પડે છે તથા આપણને શક્તિ પણ મળે છે. આ પ્રક્રિયા ઈસ્ટ જેવા સજીવોમાં થાય છે, એટલે કે કેટલાક ઈસ્ટ જેવા સજીવો આવું શ્વસન કરીને, એટલે કે ઓક્સિજનની ગેરહાજરીમાં અજારક શ્વસન કરીને જીવી શકે છે, તેથી તેને અજારક જીવી કહે છે. બાળ દોસ્તો, હવે તમે સમજ્યા હશો કે વાઇન અને બિયર બનાવવા માટે કેમ ઈસ્ટનો ઉપયોગ થાય છે. આપણે ઈસ્ટ જેવા સૂક્ષ્મજીવોમાં અજારક શ્વસન કેવી રીતે થાય છે તે જોયું. શું બાળ દોસ્તો, તમે જાણો છો કે મનુષ્ય શરીર પણ ક્યારેક અજારક શ્વસન કરે છે? ચલો હું તમને સમજાવું. ઘણીવાર આપણા શરીરમાં ઓક્સિજનની ત્રુટિ હોય ત્યારે આપણા સ્નાયુઓ અજારક શ્વસન કરે છે. આપણે જ્યારે સાયકલિંગ, દોડવું, ખૂબ ઝડપથી ચાલવું, ભારે વજન ઉચકવું, આ બધી ક્રિયાઓ કરીએ છીએ ત્યારે આપણા કોષોને વધારે શક્તિની જરૂર પડે છે.
એટલે કે ખોરાકમાંથી વધારે શક્તિ છૂટી પડે છે, પણ ખોરાકમાંથી શક્તિ છૂટી પડવાની ક્રિયા કરવા માટે ઓક્સિજનની જરૂર પડે છે, પરંતુ આપણા શરીરમાં ઓક્સિજનનો મર્યાદિત જથ્થો રહેલો હોય છે. માટે શક્તિની વધુ જરૂરિયાતને પહોંચી વળવા માટે આપણું શરીર ખૂબ જ ઝડપથી શ્વાસ લેવા માંડે છે, એટલે કે ઝડપથી શ્વાસોશ્વાસની ક્રિયા થાય છે. આ દરમિયાન ઓક્સિજનની ગેરહાજરીમાં ખોરાકમાં રહેલા ગ્લુકોઝનું લેક્ટિક એસિડ અને શક્તિમાં રૂપાંતર થાય છે, જેને અજારક શ્વસન કહે છે. લેક્ટિક એસિડમાં રૂપાંતર કઈ રીતે થશે, ચલો આપણે સમજીએ. મનુષ્યમાં થતું અજારક શ્વસન, જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય ત્યારે આપણા સ્નાયુઓ પણ અજારક શ્વસન કરે છે. ભારે કસરત, દોડવું, સાયકલિંગ કરવું, કલાકો સુધી ચાલવું, ભારે વજન ઉચકવું, આ બધી ક્રિયામાં વધારે શક્તિની જરૂર પડે છે. પરંતુ આ શક્તિ ઉત્પન્ન કરવા માટે શરીરમાં ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે, ત્યારે શક્તિની જરૂરિયાતને પહોંચી વળવા માટે અજારક શ્વસન થાય છે. આ શ્વસન દરમિયાન, એટલે કે આ આપણે હમણાં જે ક્રિયા જોઈ, દોડવું, સાયકલિંગ કરવું, આ બધી ક્રિયા દરમિયાન તમે અનુભવ્યું હશે કે તમારા સ્નાયુઓ ખેંચાઈ જાય છે. તો બાળ દોસ્તો, તમારા શરીરના સ્નાયુઓ વધુ પડતા શ્રમના કારણે કેમ ખેંચાઈ જાય છે? કારણ કે આ સમયે મનુષ્યના શરીરમાં અજારક શ્વસન થયેલું હોય છે, એટલે કે ખોરાકનું ઓક્સિજનની ગેરહાજરીમાં લેક્ટિક એસિડ અને શક્તિમાં રૂપાંતર થયેલું હોય છે. જે અજારક શ્વસન દરમિયાન લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે તેના કારણે આપણા સ્નાયુઓ ખેંચાઈ જાય છે. બાળ દોસ્તો, આપણે સૌએ જોયું કે અજારક શ્વસન દરમિયાન લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને તેના કારણે આપણા સ્નાયુઓ ખેંચાણ અનુભવે છે. એટલે જ્યારે તમે સાયકલિંગ કરીને આવો, ખૂબ ઝડપથી ચાલીને આવો કે જ્યારે તમે ખૂબ દોડાદોડી કરો ત્યારે તમારા હાથના કે પગના ગોટલા બાઝેલા હોય છે. તો આ સ્નાયુઓનું ખેંચાણ જ્યારે આપણે આપણા શરીરનો જે ભાગ ખેંચાણના કારણે દુખતો હોય તેના પર ગરમ પાણી રેડીએ કે માલિશ કરીએ ત્યારે આપણને રાહત થાય છે. તો આવું કેમ થતું હશે? શું આપ જાણો છો કે ગરમ પાણી રેડવાથી આપણને દુખાવામાં રાહત શા માટે મળે છે? તો ચાલો હું તમને સમજાવું. જ્યારે આપણા શરીરમાં અજારક શ્વસનના કારણે લેક્ટિક એસિડ બનવાથી જ્યારે સ્નાયુઓ ખેંચાણ અનુભવે છે ત્યારે આપણે તેના ઉપર માલિશ કરીએ કે ગરમ પાણી રેડીએ ત્યારે આપણા શરીરનું રુધિર ખૂબ ઝડપથી વહેવા માંડે છે.
આ રુધિર સ્નાયુઓને ઓક્સિજનનો પુરવઠો પૂરો પાડે છે. એટલે કે ઓક્સિજનની ગેરહાજરીમાં જે ગ્લુકોઝનું વિઘટન થયું હતું તે ઓક્સિજન મળવાથી હવે ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન થશે, માટે લેક્ટિક એસિડની જગ્યાએ કાર્બન ડાયોક્સાઇડ બનશે. માટે જ આપણે જ્યારે માલિશ કરીએ કે ગરમ પાણી રેડીએ ત્યારે આપણને રાહત મળે છે. નાક દ્વારા હવા અંદર લેવી એટલે શ્વાસ અને નાક દ્વારા હવા બહાર કાઢવી એટલે ઉચ્છ્વાસ. એટલે કે એક શ્વાસ અને એક ઉચ્છ્વાસની સંયુક્ત ક્રિયા શ્વાસોચ્છ્વાસ કહેવાય છે. ચાલો શ્વાસોચ્છ્વાસને આપણે એક પ્રવૃત્તિ દ્વારા સમજીએ. બાળ દોસ્તો, તમે પણ ઘરે આ રીતે જમવા બેસો ત્યારે કે તમારા આંખ નાકને અડો એ પહેલાં સેનિટાઈઝરથી હાથ સાફ કરતા હશો, ખરું ને? ચલો, સૌ પ્રથમ તમે બધા તમારા હાથ વડે નસકોરા અને મોંને હવાચુસ્ત બંધ કરજો. ત્યારબાદ આ સ્થિતિમાં તમે કેટલા સમય સુધી રહી શકો છો તે જોવા માટે તમારી સામે ઘડિયાળ રાખો. ચલો, તમે બધા મારી સાથે જોડાજો. તમને શું અનુભવ થયો? તમે સૌ કેટલી વાર સુધી આ સ્થિતિમાં રહી શક્યા? મેં જોયું તો હું 12 સેકન્ડ સુધી આ સ્થિતિમાં રહી શકી. એનાથી વધારે મને મૂંઝવણ થવા લાગી. આપને પણ આવો અનુભવ થયો હશે, ખરું ને? તો વિચારો કે આપણે શ્વસન ના કરીએ તો શું થાય? સરસ, આપણે જીવિત રહી શકીએ નહીં. હમણાં આપણે શ્વાસોશ્વાસની ક્રિયા જોઈ. ઓક્સિજનયુક્ત હવા અંદર લીધી એને શ્વાસ થયો કહેવાય અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા આપણે બહાર કાઢી એને ઉચ્છ્વાસ થયો કહેવાય. તમે જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયા રોકી રાખો છો ત્યારે શું અનુભવ થયો એ તમે જોયું. બાળ દોસ્તો, આપણે સૌએ શ્વાસોશ્વાસની ક્રિયા સમજવા માટે સરસ મજાની પ્રવૃત્તિ કરી. હવે એક સરસ હું વાત કરું કે તમને તમારા શ્વાસ ગણવા ગમશે? તમારા ઉચ્છ્વાસ ગણવા ગમશે? પરંતુ એ પહેલાં હું તમને શ્વસન દરની વાત સમજાવું.
તમે એક મિનિટમાં કેટલી વાર શ્વાસોચ્છ્વાસ કરો છો તેને શ્વસન દર કહે છે. બાળ દોસ્તો, આપણે શ્વસન વિશે જોયું તથા શ્વસન દર વિશે સમજ્યા. તો શું તમને હમણાં મેં વાત કરી એમ તમારો શ્વસન દર જાણવો ગમશે? એટલે કે એક મિનિટમાં તમે કેટલા શ્વાસ લો છો અને કેટલા ઉચ્છ્વાસ બહાર કાઢો છો તે ગણવા ગમશે? શું દરેક વખતે તમારા શ્વાસ અને ઉચ્છ્વાસ એક સરખા જ રહે છે કે ઓક્સિજનની જરૂરિયાત બદલાતા તે પણ બદલાય છે? જેટલા તમે શ્વાસ લો છો એટલા જ ઉચ્છ્વાસ બહાર કાઢો છો? આ બધું તમારે સમજવું છે તો આપણે એક અન્ય પ્રવૃત્તિ જોઈએ. અહીં આપેલા કોષ્ટક મુજબ તમારે સૌપ્રથમ તમારા શ્વાસોચ્છ્વાસની ક્રિયા ધ્યાનમાં લેવી પડશે. મોટાભાગે આપણે આ બાબતથી અજાણ હોઈએ છીએ, પરંતુ જો તમે પ્રયત્ન કરશો તો તમારા શ્વાસોચ્છ્વાસ ગણી શકશો. તો ચાલો, સામાન્ય સ્થિતિ એટલે કે સામાન્ય હળવાશથી તમે શ્વાસ લો તથા શ્વાસ છોડો. તમે કેટલી વાર શ્વાસ લો છો અને કેટલી વાર શ્વાસ છોડો છો એ શોધો. બાળકો, તમારે ગણવાનું છે હો, એ ભૂલતા નહીં. શું તમે જેટલી વાર શ્વાસ લીધા એટલી જ વાર શ્વાસ છોડ્યા? તમારી વાત તો પતી ગઈ, પરંતુ આ જ ક્રિયા તમારે અહીં કોષ્ટકમાં બતાવ્યું છે તેમ 10 મિનિટ ઝડપી ચાલ્યા પછી તથા 100 મીટર ઝડપથી દોડ્યા પછી તથા આરામદાયી સ્થિતિમાં રહીને આ પ્રક્રિયા કરવાની છે. દરેક વખતે તમારો શ્વસન દર જુદો જુદો મળશે. અને હા, આ બધી જ પ્રક્રિયા તમારે 1 મિનિટ નોંધીને કરવાની છે. બાળ દોસ્તો, અહીં કોષ્ટકમાં આપ્યા મુજબ તમે તમારા આંકડા નોંધ્યા પછી અહીં આપ્યું છે સહપાઠીનું નામ, પણ આપણે સૌ જાણીએ છીએ કે હાલ આપણે સ્ટડી ફ્રોમ હોમ કરી રહ્યા છીએ, તો તમારા ઘરના સભ્યો, ભાઈ બહેન કે આજુબાજુના મિત્રો સાથે આ જ પ્રક્રિયા સરખાવો. બાળમિત્રો, હમણાં તમને જે કોષ્ટક સમજાવવામાં આવ્યું તે તમારે લેસન સ્વરૂપે ઘરે કરવાનું છે. તમારા ઘરના સભ્યોના શ્વસન દરની સરખામણી કરીને તેની પાઠ્યપુસ્તકમાં નોંધણી કરવાની છે. કોષ્ટકમાં જે અલગ અલગ પરિસ્થિતિ આપેલી છે તે દરેક પરિસ્થિતિમાં શ્વસન દર જુદો જુદો આવશે. આવું કેમ બન્યું તે તો આપણે આ પ્રકરણમાં સમજી ગયા.
ચાલો મિત્રો, આપણે હવે કેટલીક ખાલી જગ્યા તથા પ્રશ્નોની ચર્ચા કરીએ. પહેલું છે, ઓક્સિજનની હાજરીમાં ખાલી જગ્યા શ્વસન થાય છે. આપણે પ્રકરણમાં શ્વસનના બે પ્રકાર, જારક શ્વસન અને અજારક શ્વસન વિશે ભણ્યા. તો તમારે કહેવાનું છે કે ઓક્સિજનની હાજરીમાં કયું શ્વસન થાય છે? શાબાશ, ઓક્સિજનની હાજરીમાં જારક શ્વસન થાય છે. સરસ. બીજી ખાલી જગ્યા છે, ઓક્સિજનની ગેરહાજરીમાં ખાલી જગ્યા શ્વસન થાય છે. હમણાં જ આપણે જોયું કે ઓક્સિજનની હાજરીમાં જારક શ્વસન થાય છે. તો હવે તો તમને આ ખાલી જગ્યામાં ખબર પડી જ જાય કે ઓક્સિજનની ગેરહાજરીમાં કયું શ્વસન થાય છે. સરસ, અજારક શ્વસન. ખૂબ સરસ, તમારો જવાબ સાચો છે. ઓક્સિજનની ગેરહાજરીમાં અજારક શ્વસન થાય છે. હવે ત્રીજી ખાલી જગ્યા છે, ઈસ્ટમાં ખાલી જગ્યા પ્રકારનું શ્વસન થાય છે. બાળમિત્રો, આપણે શ્વસનના પ્રકાર ભણ્યા, તો અહીં આપણે સમજી શકીએ કે ઈસ્ટમાં કયા પ્રકારનું શ્વસન થતું હશે? સરસ, ઈસ્ટમાં અજારક પ્રકારનું શ્વસન થાય છે. ચલો, હવે થોડા પ્રશ્ન છે તેની ચર્ચા કરીએ. અહીં આપણને પૂછે છે કે શ્વસન દર એટલે શું? આપણે શ્વસન દર માટે પ્રવૃત્તિ પણ કરી હતી. સરસ, શ્વસન દર એટલે શ્વાસોશ્વાસની સંખ્યા ભાગ્યા 1 મિનિટ, એટલે કે સજીવ 1 મિનિટમાં જેટલા શ્વાસ લે છે સામે એટલા જ ઉશ્વાસ છોડે છે, ત્યારે જે કંઈ શ્વાસોશ્વાસ થાય છે તેની સંખ્યાને શ્વસન દર કહે છે. ખૂબ સરસ. ચલો, આપણા શરીરમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થવાથી શું ઉત્પન્ન થાય છે? મિત્રો, ગ્લુકોઝ એટલે આપણે લીધેલો ખોરાક અને સંપૂર્ણ દહન એટલે ખોરાકનું ઓક્સિજનની હાજરીમાં વિઘટન. આપણે સાદા સમીકરણ જોયા હતા, તે યાદ કરો. સરસ, તમારો જવાબ સાચો છે. ખોરાકનું એટલે કે ગ્લુકોઝનું સંપૂર્ણ દહન એટલે કે ઓક્સિજનની હાજરીમાં વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થશે અને આપણને શક્તિ મળશે. અને આ જે શ્વસન થશે એને આપણે જારક શ્વસન કહીશું. હવે આપણો પ્રશ્ન છે, માનવ શરીરમાં અજારક શ્વસન કેવી પરિસ્થિતિમાં થાય છે? ચલો, આપણે અજારક શ્વસનની વાત કરી હતી ને, હમણાં જ આપણે એક ખાલી જગ્યા જોઈ કે ઈસ્ટમાં અજારક શ્વસન થાય છે. અને અજારક શ્વસનમાં આપણે સમજ્યા પણ હતા કે માનવ શરીરમાં પણ અજારક શ્વસન થાય છે. તમે કહો છો કે માનવ શરીરમાં અજારક શ્વસન જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ એટલે કે ઓક્સિજનનો અભાવ ઉત્પન્ન થાય ત્યારે અજારક શ્વસન થાય છે. સરસ. આપણે આપણા શરીરમાં અજારક શ્વસન દરમિયાન શું ઉત્પન્ન થાય છે? અજારક શ્વસન દરમિયાન લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. ખૂબ સરસ, તમારો જવાબ સાચો છે. ઈસ્ટમાં અજારક શ્વસન દરમિયાન શું ઉત્પન્ન થાય છે? હા, ઈસ્ટમાં અજારક શ્વસન દરમિયાન આલ્કોહોલ ઉત્પન્ન થાય છે. સરસ મજાનું લેસન કરીને તમે મને ફરીથી મળજો. આવજો બાળ દોસ્તો.